બોલીએ મહાકાળી માત કી જય.
શે બેટા.
બોલીએ જગદંબે માત કી જય.
શે બેટા.
બોલીએ નવસી ખેડાની માય શ્રી ખોડિયાર માત કી જય.
શે બેટા.
હા માતાજી, આપ તમને કોટી કોટી પ્રણામ કરી નમસ્કાર કરી વંદન કરીએ છીએ માતા.
अजब ने गजब हम तू हुआ था, उसके बाद सब जगत हुआ था।
હા માતાજી.
शे बेटा, अजब धरी गजब धरी सब जगत की दुनिया, सब जगत की दुनिया धरी।
હા માં.
શે બેટા, ગજબ તો મારું નામ છે. અજબ ધરી દીધું ઠામ અને દુનિયાને ધર્યું ધામ છે. અવતારે બેટા રમવાનું અમારું આ ધામ છે.
હા માં.
એ રમનારી ખેડાની ખોડિયાર માતા છે.
હા માતા.
ખોડિયાર તો મારું નામ છે. શે બેટા, અને ખેડામાં અને તેડામાં રમનારી હું માં છું.
હા.
શે બેટા, કેટલા અવતારે રમશે ખેડાની ખોડિયારમાં, અવતારે રમું ને ખેડાની ખોડિયારમાં.
હા માં.
શે બેટા, હું સાતે બેનોડીના ટોળામાં અને અમર મેળામાં રમનારી માં છું.
હા માતા.
શે બેટા, કયા રૂપે રમશે ને કયા અવતારે જન્મશે એમાં સાતે બેનોડીના તેડામાં અને નવેખંડ નગરીના ખેડામાં. આજે રમું તો બેટા નવેખંડ નગરીના તેડામાં.
જય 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 જય.
એ તેડામાં રમનારી ખેડાની ખોડિયાર માતા છે.
હા માતાજી.
શે બેટા, ક્યાંય ખેડું ને ક્યાંય તેડું. શે બેટા, ગામના ગોંદરામાં ખેડું અને નવેખંડ નગરીમાં તેડું. એટલે બેટા આજે રમું ને તો નવેખંડ નગરીના તેડામાં.
હા માં.
હું રમનારી માં ખેડાની ખોડલ માતા છું.
હા માતા.
શે બેટા, કેટલા અવતારે જન્મ છે એમાં, અવતારે જન્મે ને માં વાહ, એ અજબ ગજબ ચારણ કન્યાની કુળ માતામાં રમનારી માં ખેડાની ખોડલમાં અવતારે જન્મનારો મારો.
જય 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 જય.
એ રમનારી માં છું.
બંધ કર.
મારું નામ અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે લેખ અને કેટલા રૂપે મેઘ છે.
હા માં.
અવતારે બેટા હમારા લિખાયા લેખ એટલે ખેડાની ખોડલ માતાનું શિલા લેખ.
જય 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 હો માં.
એમ રમનારી ખેડાની ખોડલમાં છું.
હા માતાજી.
સાતે બેનો ટોળામાં અને બેટા રમું તો મેળામાં, આજે બેટા બોલું તો આ ગળામાં.
હા માં.
એ રમનારી માં છું. કેટલા અવતારે જન્મ છે એમાં, અવતારે રમે ને એમાં.
હા માં.
વાહ, નવો અવતારે ધરીને રમે ને એમાં.
જય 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 માં.
એવું માં ખેડાની ખોડલમાં હશે.
હા માતાજી.
મારું નામ તો બેટા જળના વાવટામાં હશે.
હા માં.
પણ બેટા મારું કામ તો જળના લોટામાં હશે.
હા માં.
અને પૂજાય તો મારો ફોટો. આજે બેટા હું રપુ ધરીને ફૂલ ગોટો.
જય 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 હો માં.
એમાં રમનારી ખેડાની એ ખોડલમાં હશે.
હા માતા.
કેટલા અવતારે રસે એમાં અને કેટલા રૂપે વસે એમાં. વાહ, પાવન કર ઝૂંપડામાં વસે એમાં.
જય જય જય.
એ રમનારી માં છું. પૂરે પરગડે જોનારી હું આ એક માં છું.
હા માતા.
મારું નામ તો અજબ ગજબ કે તાતણીયો ધરો, જલનો ભર્યો, એને જગતમાં ઉભરાયો. વાહ, જલને લોટે ઉભરાયો.
જય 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 જય. ઘણી ઘણી ખમ્મા છે માં.
એવું ખેડાની ખોડલ માં છું.
હા માતા.
કેટલા અવતારે હશે એમાં, અવતારે રમે ને એમાં.
હા માં.
વાહ, અજબ ગજબ માતા છું. જળનો પાયો ને જગતે રચાયો, ખેડાની ખોડલ માતા એ રચાયો.
હા માં.
એ હું માં છું.
હા માતા.
1200 મેઘ ગાજે ને 1300 વીજ જાગે.
હે ને?
હા માં.
એટલે બેટા અવતારે 1300 વીજ જાગે.
જય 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 હો.
એમાં રમનારી ખેડાની ખોડલમાં છું.
હા માતા.
મારું નામ તો અજબ ગજબ છે કે મેઘ ગાજે અને હું તો બેટા જાગે અને જગતને કાજે, આજે જગતને કાજે.
હા માં.
એ રમનારી ખેડાની ખોડલમાં છું. એટલે બેટા 1200 મેઘ ગાજ્યા અને 1300 વીજ ચમક્યા, અનેક વાદળી વરસી અને ભર્યા તે સમુદ્ર મય તલાવડી, અને તરે તો મારી નાવડી, અને નાવડીને પાર ઉતારે એ હું માવડી છું.
જય જય.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે હશે માની માવડી.
હા. હા.
આ રૂપે બેટા હમારી માવડી છે, નાવડી છે.
હા મા.
એ અજબ ગજબ કહેવાય છે કે ભર્યા સમુદ્ર એ મોજામાં હશે.
હા.
પણ હું રમું તો બેટા ધજામાં હશે.
હા માં.
એટલે માર્ગ મેલ્યો છે, માર્ગ મેલ્યો છે.
હા.
એ સમુદ્રની નાવડીમાં પણ પાર ઉતારે ને રમે એને કહેવાય માવડીમાં.
જય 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 જય, ઘણી ઘણી ખમ્મા છે માં.
એ માં જગત સે ખુલ્લે ગાદીમાં રમનારી અવતાર ધરીને બેઠી.
હા માં.
અજબ ગજબ માવડી છું. 1000 વર્ષ કે બાદ જન્મ અવતારમાં અને રમું તો ભવતારમાં.
જય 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 જય.
એ રમનારી માં છું.
હા માતા.
કેટલા રૂપે રમશે માં, આ રૂપે રમે ને માં.
હા માં.
છે બેટા, એટલે સમુદ્રને માય અને જગતને માય, મારું નામ તો તરે અને ફરે, તરે તો દરિયાને માય અને ફરે તો નગરીને માય.
હા માં.
એ નવેખંડ નગરીમાં રમનારી હું એક માં છું.
હા માતા.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે માનો લહાવો ને માનો તો બેટા માં તો લહાવામાં રમે છે.
હા માં.
કેટલા રૂપે રમશે એમાં 1200 મેઘ ગાજે અને 1300 વીજ જાગે, એટલે ચમકે એને પાલવમાં અને રમકે એને રણમાં, આજે બેટા રમું તો હું આવરણમાં.
જય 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 માં ખોડલ માં.
એ ચારે આવરણમાં રમનારી હું માં છું.
હા માતા.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે.
હા માં.
કે કેટલા રૂપે રમશે એમાં, વાહ, હું અજબ ગજબ ખેડાની ખોડલમાં છું.
હા માં.
એટલે તાંબા પિત્તળે ભર્યા બેડા, હે ને?
હા માતા.
એટલે બેટા માથે બેડું અને નવેખંડ નગરીનું ખેડું, અને બેટા આજે રમું તો તેડું.
હા માં.
એમ રમનારી માં છું.
હા માં.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે 51 માં શક્તિ કરજો વાલેમ એક વાર મારા નામની ભક્તિ, એટલે રણચંડીમાં માર્ગમાં તો મળે બેટા ખેડાની ખોડિયાલમાં અવતારમાં.
જય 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 જય.
એ અવતાર ધરીને રમનારી હું માં છું.
હા માતાજી.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે માતા નહીં રે મગરમાં તર્યા વગર, અને મગર નહીં રહે જગત में ફર્યા વગર.
હા માં.
એટલે બેટા મગરની સવારી આવી રૂપ ધરીને રમવાની વારી, અવતારે બેટા રમવાની વારી.
જય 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 જય.
એમ રમનારી ખેડાની ખોડલમાં હશું.
હા માતા.
મારું નામ તો જળના ધોધમાં હશે.
હા માડી.
કેટલા રૂપે રમશે એમાં, વાહ, એ અખૂટ જળ ધોધમાં રમનારી હું માં છું.
હા માં.
કેટલા મેઘે અને કેટલા વીછે, અને કેટલા બીજે ને કેટલા ત્રીજે વાવતર ધરીને હું આપી છે.
જય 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 હો.
એ અંબર માતા છું.
હા માતા.
મારા પારદ વાળી જગતને આરાશે.
હા માં.
એ દુખી આવે તો એના દુઃખ ટળી જશે.
હા માં.
વાંજો આવે તો એને ઘરે પારડા બંધાશે.
હા માં.
નિર્ધનને ધન મળશે ને પરાજયને જીત થઈ જશે.
હા માં.
મૂંગા વળી બોલતા થશે તો યંદ જોતા થઈ જશે.
હા માં.
પાંગલાને ચાલતા થશે ટાંગ મળી જશે તો લુલિયાને અહેસાસ થઈ જશે.
હા માં.
છે બેટા, વિષ કેરા અમૃત કરનારી હું માં છું. જળના બેટા જોધના વખાણ કરનારી એ હું માં છું.
હા માં.
જળના ધોધ એ અજબ ગજબ કહેવાય છે.
હા માં.
એટલે બેટા વર્તમાન ભૂતકાળ ત્રિકાદર્શી શક્તિ. એટલે બેટા રમીલું ને હાથ ધરીને ત્રિશૂળ અને ધરતીમાં દોરી દીધું તો વર્તુળ. આજે પૂરા વર્તુળમાં રમનારી હું મા ખોડાની ખોડિયાર માતા હાથે ધર્યું આ અનેક જાતનું એક ત્રિશૂળ.
જય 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 મહાશક્તિમાં નવેસી ખેડાની ધણિયાણી મા દેવી શક્તિમાં ખોડલમાં તમે છો અમારા માતાજીમાં. આપ તમને કોટી કોટી પ્રણામ કરી નમસ્કાર કરી વંદન કરીએ છીએ માં ખોડલ માતા આપ તમને. બોલીએ નવેસી ખેડાની માં શ્રી ખોડિયાર માત કી જય. જય માતાજી, જય માતાજી.